જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. જો આજે આપણી મોટી ગાયોને આપણે ઘરે રાખી છે, કારણ કે સાવજ ડેરીમાં વાળા જોવા આવવાના છે આ ગાયોને. ગાયો તો આપણી માં કહેવાય છે. આપણે જે લક્ષ્મી પાછળ હોય એ લક્ષ્મી ગાયના છાણમાં જ હોય છે. અત્યારે આપણી ગાયો જો શાંતિથી બેઠીને ઓગાળે છે. હું નાનેથી જ મોટો ગાયોનું દૂધ પીને થયો છું, તેને રમાડતો ને એવું બધું. જો આપણી ગોરી ગાય બેઠી છે. હું નાનો હતો હું ત્યારે બહુ આને રમાડતો. આ ગાયનું નામ યમુના છે, જેને આપણે અહીંયા રસુલપરાથી જ લીધી હતી. આ બહુ શાંત સ્વભાવની છે ને ડાય છે. આનું નામ રતન છે. આને તો હું નાનો હતો ત્યારે આ મને ઉઠાડો મારા બેડ ઉપર ચડી જતી. એ તો તમે બધે વિડીયો મૂકો જ હશે, એ જોયો જ હશે. આપણી પારેવડી છે, જી માર પેલા દાદા રાખતા ને અટાણે હવે અમે રાખીએ છીએ. આનું નામ છે નંદની. જ વિયાણી છે. આની એક નાની વાછડી છે, એ અમે તમને દેખાડશું.
મિત્રો, આજે આપણી જો આ બધી ગાયોને, મોટી ગાયોને આપણે ઘરે રાખેલી છે. જુનાગઢ સાવજ ડેરીમાંથી સાહેબો આપણી ગૌશાળાની વિઝિટ કરવા માટે આવવાના છે, એટલે એટલા માટે આપણે આ બધી ગાયોને ઘેરે રાખી છે આજે. અને શાંતિથી બેઠી બેઠી અત્યારે ઓગારે છે. આપ જોઈ શકો છો કે વિડીયોની અંદર શાંતિથી બધી ગાયો ઓગારે છે. આ આપણી વૃંદા ગાય છે. આ છે આપણી સરસ્વતી ગાય. આ બેઠી છે એ આપણી છે ગૌરી. પછી આ જે બેઠી બેઠી અત્યારે ઓગાળે છે આ છે આપણી યમુના.
આ છે આપણી કૃષ્ણા, આ છે આપણી બંસી, આ છે આપણી રતન. આ જ્યારે નાની હતી ત્યારે આપણો ઓમય નાનો હતો અને ઓમ અને આની રતનની એટલી મિત્રતા હતી કે એને ઉઠાડવા માટે શેટી ઉપર ચડી અને ઘરની અંદર બધે આ રમતી ઓમની હારવાર. આ છે આપણી પારેવડી. આ છે આપણી નંદિની, જે પરમ દિવસે જ હજી વિયાણી છે ને એને સુંદર વાછડીનો જન્મ આપ્યો છે. આ વિડીયોમાં આપણી બધી જે મોટી ગાયો છે એ આજે ઘરે છે, એટલે એનો વ્યવસ્થિત રીતે આપણે બધી ગાયોને અત્યારે આપ જોઈ શકો છો. હવે પછી આપણે આ જે આપણા વાછરું છે એ અત્યારે શાંતિથી બીજો એનો વાછરુનો વિભાગ છે ત્યાં અત્યારે બેઠા છે, તો એનો પણ આપણે આગળ એક વિડીયો ઉતારશું, એ જોશું કે જે વાછરું છે એ અત્યારે શાંતિથી બેઠા બેઠા ઓગારે છે. આ આપણી છે કામધેનુ, કે જોઈ શકો છો કે બહુ સુંદર અને શાંત સ્વભાવની ગાય છે. એના સિંગ એકદમ ભૂરા અને એકદમ અણીવાળા અને એટલી મસ્ત ગાય છે. આ ગાય આપણને બિલખા ગોપાલાનંદ બાપુ જ્યારે હતા ત્યાંથી આપણને આ વાછડી હતી ત્યારે આપણને પ્રસાદી રૂપે આપી હતી અને અત્યારે આ ગાયે આપણને 5 વાછડીઓ આપી છે. એની અંદરથી આની જે પેલી વાછડી છે એ આપણી આ રતન, પછી બીજી 4 વાછડીઓ છે એ અત્યારે 3 વાછડીઓ ધણમાં ગઈ છે અને એક અત્યારે વાછડી છે એ આપણા ઓલા વાછરું વિભાગની અંદર છે. આપણે જ્યારે ગૌશાળાની શરૂઆત કરી ત્યારે આપણે આ નાની વાછડી હતી અને આપણે લઈ આવ્યા હતા અને એનાથી જ આપણે આ બધી ગાયોની શરૂઆત કરી હતી. આપણી ગૌશાળાની જૂનામાં જૂની ગાય છે આ સૌથી. આ આપણી જે નંદીની ગાય વિયાણી પ્રમદી એની વાછડી છે.
શરૂ છે. આપણી ધેનુ, આપણી લક્ષ્મી, આ માધવી, આ બધી આપણી વાછડીયું છે. એ અત્યારે જો આગળ આપણે આવ્યા વિડીયો ઉતારવા એટલા માટે એ બધા ઊભા થઈ ગયા, નકર અત્યારે શાંતિથી એ બપોરે બેઠા બેઠા ઓગારતા હતા. આ બધા આપણા વાછરું છે. અત્યારે બપોરે શાંતિથી જમીને બેઠા હતા અને આપણે આવ્યા એટલે બધા ઊભા થયા અને ઓમભાઈને અત્યારે બધા એને રમાડે છે. લક્ષ્મી, ધેનુ, રાધા, મીરા, આ બધી આપણી વાછડીઓના નામ છે. અને આપણે જ્યારે ગાયું દોઈએ ત્યારે જે વાછડીનો વારો હોય એ જ વાછડી આની અંદરથી નીકળે. આપણે દરવાજો ખોલીએ એટલે જેનો વારો હોય એ જ બહાર આવે, બાકી બધી ગાય વાછડીઓ અંદર રહે. એટલી આપણે આ વાછડીઓ બધી શાંત અને સમજુ છે. આ આપણી લક્ષ્મી છે, આપણી ઘરની જ વેલાની ગાય હતી, એની જ આ આપણી પાસે છે. પાંચમી પેઢીની ગા છે, એ વાછડી છે. આની માં, એની માં, એની માં ને એની માં, આ બધી આપણી પાસે જ નાનેથી મોટી થયેલી છે. આ બધા વાછરુનો વિભાગ આપણે જોયો. પહેલાં આપણે આપણી બધી ગાયો જોઈ. હવે પછી આપણે આપણો જે ખાણ રૂમ છે એની આપણે મુલાકાત કરશું. આપણે ખાણ રૂમ વિશે, ખાણમાં જ આપણે શું શું આપીએ છીએ એ હવે આપણે એની માહિતી આપણે લેશું. આ આપણો ખાણ રૂમ છે. દવા અને બધી વધારાનો જે દવા આપણી જે કંઈ જોઈએ એ. આ ગોળના ડબ્બા છે. આ અડદ અને તુવેરનું ચૂની છે, એ આપણે હજી કાલે જ આવ્યું છે નવો સ્ટોક.
પછી આ અજમા, કાળી જીરી, મેથી, આ બધી વસ્તુ અહીં પડી છે. આ ખોળ છે એ આપણે હાથે જ બનાવડાવીએ છીએ. એ જે આપણો ખોળ બનાવીએ છીએ હાથે જ, મકાઈ અને કપાસિયા બેયનું મિક્સ કરીને આપણે હાથે જ મિની ઓઇલ મિલવાળા પાસે બનાવીએ છીએ. આ આપણો ખોળનો સ્ટોક છે. ટૂંકમાં આપણે આપણી જે ગૌશાળાની બધી માહિતી છે એ આપણે બતાવીએ છીએ. આ અત્યારે જોઈ શકો છો કે ગૌમૂત્રનો સ્ટોક આપણી પાસે અત્યારે જે છે આપણા ખેતી માટે ઉપયોગમાં લેવા માટે એ પડ્યું છે અહીંયા.